બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ મુંગેરના ઘાટ પર છઠ પૂજામાં અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યું. નાયબ મુખ્યમંત્રીએ રાજ્યની શાંતિ અને પ્રગતિ માટે કરી પ્રાર્થના. બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ રાજ્યના સૌથી મોટા લોકાસ્થાના પર્વ છઠ પૂજા નિમિત્તે તેમના ગૃહ જિલ્લા મુંગેર ખાતે શ્રદ્ધાળુઓ સાથે જોડાઈને અસ્ત થતા સૂર્ય નારાયણને ધાર્મિક વિધિ મુજબ અર્ઘ્ય અર્પણ કર્યું હતું. આ પવિત્ર અવસરે નાયબ મુખ્યમંત્રીએ રાજ્યની સુખ, શાંતિ અને પ્રગતિ માટે પ્રાર્થના કરી હતી. છઠ પર્વ દરમિયાન ચૌધરીએ પોતાના વિસ્તારમાં લોકોની સુવિધા માટે કરવામાં આવેલી વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમ્રાટ ચૌધરીએ મુંગેરના ગંગા ઘાટ પર મોટી સંખ્યામાં હાજર રહેલા વ્રતીઓ અને શ્રદ્ધાળુઓ સાથે પૂજામાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે છઠના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે આ પર્વ પ્રકૃતિ પૂજા, સૂર્ય ઉપાસના અને નિર્મળ આસ્થાનું પ્રતીક છે. રાજ્યના અગ્રણી નેતા દ્વારા પોતાના વતનના લોકો વચ્ચેના આ પર્વની ઉજવણી કરવી એ સાંસ્કૃતિક જોડાણ અને જનસમુદાય પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ અવસરે રાજકીય પ્રતિનિધિઓ અને સ્થાનિક વહીવટી અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વર્તમાન રાજકીય સંદર્ભમાં નાયબ મુખ્યમંત્રીની આ ઉપસ્થિતિએ રાજકીય સંદેશાવ્યવહારને પણ મજબૂત કર્યો હતો, કારણ કે તેમણે તાજેતરમાં મુંગેર અને ભાગલપુરના વિકાસ માટે મહત્વની માળખાગત યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હોવાનું જણાવ્યું હતું. તેમણે ખાતરી આપી હતી કે રાજ્ય સરકાર દ્વારા ગંગા એક્સપ્રેસ વે અને મુંગેર ખાતે એરપોર્ટના વિકાસની યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે, જે આ પ્રદેશના લોકો માટે આર્થિક અને સામાજિક લાભ લાવશે. છઠ પૂજાના સમાપન પછી આગામી દિવસે ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાની પરંપરા સાથે આ 4 દિવસીય પર્વની પૂર્ણતા થશે.